અમદાવાદ વેપારી હિતરક્ષક સમિતિએ અમરાઈવાડીમાં ચાર રસ્તા સર્કલ પર અમરાઈવાડી પોલીસ અને ટ્રાફિક આઈ ડિવિઝનના સહયોગથી પતંગના દોરાથી વાહનચાલકોને સુરક્ષિત કરવા વાહનોમાં 1008 જેટલા લોખંડના સળિયાના સેફટી ગાર્ડ લગાવી આપ્યા. પતંગના ચાઇનીઝ દોરા અને અન્ય ઘાતક દોરાઓથી બચાવવા સંયુક્ત રીતે બપોરથી સાંજ સુધીમાં દ્વિચક્રી વાહનચાલકોને રસ્તા પર ઊભા રાખીને સુરક્ષિત રીતે પર્વ ઉજવવાની સૂચક અપીલ પણ કરી હતી. આ અનોખી પહેલમાં જાગૃત નાગરિકો અને પોલીસના જવાનોએ સેફટી ગાર્ડ લગાવી આપ્યા હતા.
અને અમે લોકો દર વર્ષે અને ઉત્તરાયણના પર્વને ધ્યાનમાં રાખીને દર વર્ષે આવા આયોજનો કરીએ છીએ કે જેનાથી જનજાગૃતિના કામો પણ થાય અને લોકોની સુરક્ષા અને સલામતીને પણ ધ્યાનમાં રાખી શકાય. આજે અમે લોકો Amraiwadi police station, I division police station police, traffic police અને અમરાઈવાડી વેપારીઓ, જે અમારા દુકાનદારો, નાગરિકો અને જે સ્થાનિક અમારા સોશિયલ વર્કર્સ છે, એમને બધાને સાથે લઈને અને આ કાર્યક્રમને પૂરું નાગરિકોને સુરક્ષા સલામતીનો જે ગાર્ડ છે એ લગાવીને અને નિવેદન કર્યો છે કે રસ્તા ઉપર જે તિરંગો છે એ પણ આપણો જ છે અને આપણા નાગરિકોની જવાબદારી છે, એ તિરંગાનું પણ ધ્યાન રાખે અને અકસ્માત ન સર્જાય એવી રીતે વાહનોનું ચલાવે. દોરીઓ અત્યારે આ ઉત્તરાયણના ટાઈમમાં જે રસ્તા ઉપર ઘણી વખત અકસ્માતો નડે છે. ગયા વર્ષે 29 લોકોના અમરાઈવાડી વિસ્તારની અંદર, આપણા ઝોન 5ની અંદર 29 લોકોના અકસ્માત નડ્યાના કારણે મૃત્યુ થયો છે. જે ઘરોમાં તલસાંકડી બનાવીને ખુશીનો, ઉત્સાહનો, ઉમંગનો આયોજન થવું જોઈએ, એમાં ઘરોમાં માતમ ફેલાયા હતા. એટલે આપણે એમ વિચારીએ છીએ કે ભાઈ બધા સાથે મળીને જાગૃત બનીએ અને એકબીજાની સુરક્ષાનું ધ્યાન રાખીએ અને વાહનો ચલાવતી વખતે પણ આપણે સલામતીનું ધ્યાન રાખીને અને સલામતી અને સુરક્ષાના જે સાધનો છે એનો ઉપયોગ કરીએ, જેમ કે મફલર છે, હેલ્મેટ છે, ગાડીઓની ઉપર જે લોખંડના તાર વડે આપણે સુરક્ષાનો એક કવચ બનાવવામાં આવે છે તો એનો પણ ઉપયોગ કરીએ કે જેનાથી આપણે આપણી સુરક્ષાની સાથે સાથે આપણા પરિવારની પણ જે અપેક્ષાઓ છે એને પૂરી કરીએ. અને સરકારશ્રી જે આપણે આપણા માટે ઘણા બધા પ્રયત્નો કરતી જ હોય છે, પણ સરકાર કરતાં સંસ્કારો કામ કરતા હોય છે. એટલે સંસ્કારોની સાથે આપણે એકબીજાની સુરક્ષાનું ધ્યાન રાખીએ અને ઉત્તરાયણનો જે તહેવાર છે, ઉત્તરાયણનો તહેવાર મનાવીએ રાખીને ભાન, બેદરકારીથી જઈ શકે છે કોઈની જાન, એટલે આપણે જરાય બેદરકારી ન કરવી અને લોકોની સુરક્ષાનું પણ ધ્યાન રાખવું અને સ્વયંની સુરક્ષાનું પણ ધ્યાન રાખવું, નાના બાળકોનું વધુ ધ્યાન રાખવું. એવા મેસેજ અને સૂચક સંદેશ સાથે અમે ખાલી એટલું જણાવીએ છીએ કે ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરવો નહીં, એનો વેપાર કરવો નહીં. એ દંડાત્મક એની ઉપર સરકારશ્રી પગલાં લઈ રહી છે અને એ ગુનો દાખલ થાય છે એની અંદર. એટલે કોઈ પણ વ્યક્તિએ ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરવો નહીં અને ચાઇનીઝ દોરીનો વેપાર કરવો નહીં અને પોતાની ફરજ સમજીને નાગરિકોની સુરક્ષા માટે આવા કોઈ પણ ગેરકાયદેસર વેપાર ના કરવા કે જેનાથી આપણા નાગરિકોની જાન ખતરામાં પડતી હોય. જય હિન્દ, જય ભારત.
આજરોજ અમરાઈવાડી હિતરક્ષક વેપારી એસોસિએશન અને અમરાઈવાડી પોલીસ સ્ટેશનનાઓ તરફથી આગામી ઉત્તરાયણના તહેવાર નિમિત્તે કોઈ પણ માણસને બાઇક, મોટરસાયકલને જાનમાલ, ઈજાને રક્ષણ થાય તે માટે એને સાવધાનીપૂર્વક આજરોજ લગભગ આ 500 કે 1000 જેટલા લગાવવાનો કાર્યક્રમ કર્યો છે અને સેફ્ટીપૂર્વક નાગરિકોને પૂરેપૂરી સુરક્ષા મળે તે માટે અમદાવાદ શહેર પોલીસ પૂરેપૂરો આગ્રહ રાખે છે અને તેમને ચિંતાપૂર્વક જવાબદારી એના વિશે કે આ બહુ ઉમદા કાર્ય છે વેપારી એસોસિએશનનું, એને પણ બિરદાવવા લાયક છે અને સાથે પોલીસને પણ રાખી છે, એ પણ પ્રશંસનીય છે.